સ્વીકારશો? તો અમે કીધું તમારી વાત મૂકો અમારા. એટલે એમને એમ કીધું કે ભાઈ મૂકવું એવી તકતી મૂકવાની. એમનું લેખિત છે આપણા પાસે, લેખિત છે. એ પ્રમાણેથી આપણે જ્યારે 5000 ઉપરની જે તકતીઓ મૂકવાની છે એ વખત એમને શોભે એવી આપણે તકતી પણ એમને મૂકવાની છે, બરાબર? એમને એમ લખાયું છે કે હરિભાઈ ઉજમાભાઈ હસોર હસ્તે એની મમ્મીનું નામ લખાયું છે, એનું લક્ષ્મણનું નામ નથી લખાયું. પણ જો કુટુંબ સહમતિ આપશે તો આપણે લક્ષ્મણભાઈનું નામ લખશે. એટલે આપણે ખરેખર તો આખા ગોમ સભાએ એક ઠરાવ કરી અને એનો આભાર માનતો ઠરાવ એના ઘેર મોકલાવો, આવું મારું વ્યક્તિગત સૂચન છે. કેમ કે હવના મોર અમે અમારી રીતે શિવલિંગ લાવતા હતા, હવે જોયા, પણ એની શરૂથી એવી લાગણી હતી. પછી એના લોકોએ ગમે તે કંટ્રોલ ચડાવી, એ જોડે ભગવાન જોડે, અમે દોષિત નથી, આ ભગવાનની જગ્યા બોલી, બરાબર? પણ એને જે વસ્તુ આલી ને એ જોન્સન લગડી આલી, એટલે આપણે એ કુટુંબનો જેટલો આભાર માનીએ એટલો ઓછો, બરાબર? 18 કોમમાં કહેવરાયું છે આપણો કે ભાઈ હિસાબો થવાના, તમે આવજો, એટલે હવનું ધ્યાન રહે. હવે આપણી છેલ્લે શું મંદિરની પરિસ્થિતિ કે એવો ને એવો મારા સમાજની વાત છે, હું કર્યું તો બીજો થોડું ગમે ન ગમે માફ કરજો, પણ અમારા સમાજે પણ જુઓ ચડાવનો ખર્ચો કર્યો ને એ એક કલ્પના બહારની એમની ગોઠવણ હતી આખા સમાજની. અને એ સમાજને જે જવાબદારી મોકલી દીધી હતી, હું ના પાડી હતી, પર મને બોલાવે, મેં ના પાડી કે આ જવાબદારી હું નહીં રહું. મેં ત્રણ ફેરા ના પાડી, ના ભાઈ તમે ભોજન બોલો, તો અમે ભોજન બોલ્યા અને ગોમે સ્વીકાર્યું. ગોમનો પણ ખૂબ આભાર. એમાં પણ આ લોકોએ ફાળો કર્યો, જેના જેના પાસે જેમને યોગ્ય, અમારા જેવા પાસે ફાળો નથી લીધો. અમને સ્પેરમાં રાખ્યા હતા, વળી દાદા બચાવી દીધા, માગવાય આ જે છે ભાઈ ચોખ્ખું જવું.
અમે તો રસ્યો જ બરોબર.
હવે
લખાઈ ગયું.
હવે કીધું.
એટલે બ્રહ્મ બદલાઈ ગયું.
15 લાખ રૂપિયા, 15 લાખ રૂપિયા જમવા પાછળ અમે ખર્ચ્યા, બરાબર? મંડપનો ખર્ચો આપણો હતો, મંડપનો ટોટલી ખર્ચો આપણો, જમણવાર એમનો હતો, પીરસણિયા પણ આપણે મંદિરના હાલવાના હતા. પણ બધી કોમોનો આપણે આભાર માનવો જોઈએ કે જો પ્રજાપતિ સમાજ જો પીરસતો હતો, દરબાર સમાજ પીરસતો હતો, એકી એક સમાજ એવો એક જ સમાજ નહીં હોય. જુઓ હરિજન સમાજ, વાલ્મિક સમાજ, એ પણ હવની રીતે દરેક ટેબલ પર પીરસતા હતા. અને આપણા ગામની બધા સમાજે ખૂબ મર્યાદા રાખી અને ખૂબ સારી રીતે જમ્યા. અને તમે બધા જમવા જાય પણ એની વ્યવસ્થા પણ જોઈ શકો ને અગવડતા પડે એવું નહોતું. એથી વિશેષ તમને કહું કે ફાળામાંથી અમારા પાસે બચેલા પૈસા છે, એટલે અમારા બધા જેને જેને ફાળા આલ્યા છે એ બધાને માતાજીમાં ભેગા કર્યા હતા. અને એમને એવું સૂચન કર્યું કે અમે બીજા પૈસા મંદિરમાં આલીએ.
તો મેં બોલો કે ભાઈ, તમે તકતી મૂકી દો, તકતી મૂકી દો. મેં મારા ટ્રસ્ટીઓને પૂછ્યું કે ભાઈ, દોન આવે તો તમે તકતી કે અમે સ્વીકાર. એટલે આજે પાછો મારો સમાજ 5,01,111 રૂપિયા આ રણછોડજી મંદિર ટ્રસ્ટના દોન પેટા આવે. એટલે બહાર વાતો જુદી હોય, પણ વકડો કરશો ને તો 23-24 લાખ ઉપર જાય. 25 લાખનો વકડો મેં મારા મગજમાં રાખ્યો છે, એમની ફરજ છે. જુઓ, કોઈ એમાં મોટાઈ કોઈને નથી. અમે પૈસા આલે, અમારી ફરજ છે, અમારું ગોમ છે, અમને લાગણી છે, તો આલ્યા પૈસા, બરાબર. પણ આપણા મગજમાં ને આપણા ધ્યાન ઉપર આ વાત હોવી જોઈએ કે વહીવટ એમ કઈ રીતે થાય છે. કોઈ પણ જુઓ, અમે તમારા આ જગ્યાઓનો અમે ચા કાંઈ નહીં પીતા હો. અમને ભગવાન આ કોઈક ઉજાડે કે હાલો તો 5 રૂપિયા આલીએ, એ એની મરજીથી આવે છે, આલીએ છીએ. છતાં અમારી કોઈ ભૂલ હોય તો આપને કહેવાનો અધિકાર છે, એમાં સુધારો કરવા માટે પણ અમે સંમત છીએ. હવે મારી એવી વિનંતી છે કે આ 5 લાખ રૂપિયા હાલે એ અમારા સમાજના 10-15 યુવાનો ભેગા ઊભા થાય, કાળુભાઈને, અમૃતભાઈને અને ટ્રસ્ટીઓને હાલે, મારા સિવાય મારા.